ભરૂચ જિલ્લામાં મીની વાવાઝોડામાં તંત્ર એલર્ટ જોવા મળી હતી, જેને રાત્રિથી જ વિવિધ અસરગ્રસ્ત વિસ્તારો પર નજર રાખી હતી. એકસો ચાલીસ ગામોમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે. સ્થિતિની સમીક્ષા કરી તેમણે તંત્રને રાહત અને પુનઃસ્થાપનાના કામોમાં ઝડપી કામગીરી કરવાના સૂચના આપી હતી. કલેક્ટર ગૌરાંગ મકવાણા તાત્કાલિક ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેન્ટરની મુલાકાત લીધી. ભરૂચ જિલ્લામાં મીની વાવાઝોડું અને અચાનક પડેલા કમોસમી વરસાદને પગલે જનજીવન અસરગ્રસ્ત બન્યું છે. જિલ્લાના અનેક વિસ્તારમાં ભારે પવન અને વરસાદને કારણે વૃક્ષો ધરાશાયી થયા હતા અને વીજ પુરવઠો પર અસર થઈ છે. કલેક્ટર ગૌરાંગ મકવાણા તાત્કાલિક ડિઝાસ્ટર મેનેજમેન્ટ સેન્ટરની મુલાકાત લઈ સ્થિતિની સમીક્ષા કરી. તેમણે તંત્રને રાહત અને પુનઃસ્થાપનાના કામોમાં ઝડપી કામગીરી કરવા સૂચના આપી છે. હાલ સુધીમાં એકસો ચાલીસ ગામોમાં વીજ પુરવઠો બંધ થયેલ છે. ઇલેક્ટ્રિસિટી વિભાગ દ્વારા પુનઃસ્થાપના માટેના પ્રયાસો ચાલુ છે. ઘણી જગ્યાએ ધરાશાયી વૃક્ષોને કારણે રસ્તાઓ બંધ થયા હતા. જોકે સ્થાનિક તંત્ર દ્વારા તે રસ્તાઓ ફરીથી ખોલવામાં આવ્યા છે. હવામાન વિભાગે આગાહી આપી છે કે આગામી બે થી ત્રણ દિવસ આંધી, પવન અને વરસાદની શક્યતા યથાવત રહેશે. કલેક્ટરે નાગરિકોને જરૂર વગર ઘરની બહાર ન નીકળવાની અપીલ કરી છે અને સલામતીના નિર્દેશોનું પાલન કરવા વિનંતી કરી છે.
જી સર.
ગઈકાલે રાત્રે અને વહેલી સવારે પણ ભરૂચ જિલ્લાના વિવિધ ભાગોમાં વરસાદી માહોલ સર્જાયેલો, જેમાં ખૂબ સ્પીડથી પવન ફૂંકાવાની પણ ઘટનાઓ બનેલી. આના કારણે અમુક જગ્યાએ વીજ પુરવઠો ખોરવાઈ ગયેલો છે અને અમુક સ્થળોએ વૃક્ષો પડવાથી રસ્તાઓ બ્લોક થયેલાના પણ સમાચાર મળેલ. સતત જિલ્લાની ટીમો કાર્યરત રહી અને રાત્રે જ તમામ રસ્તાઓને ખુલ્લા કરેલા છે. વીજ પુરવઠો પણ મોટાભાગના વિસ્તારોમાં, ખાસ કરીને જે શહેરી વિસ્તારો છે એમાં રિસ્ટોર થઈ ગયો છે. ગ્રામ્ય વિસ્તારોમાં એકસો ચાલીસ જેટલા ગામોમાં હજુ પણ વીજ પુરવઠો શરૂ કરવાનો બાકી છે, જે ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. આગામી દિવસો બે ત્રણ દિવસ સુધી આવી પરિસ્થિતિ રહેવાની સંભાવના છે, તો લોકોને મારી વિનંતી છે કે બિનજરૂરી બહાર ન નીકળે અને જરૂર સિવાય મુસાફરી કરવાનું ટાળે. ધન્યવાદ.